નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સાબરમતી રેલવે સ્ટેશન ખાતેથી આસ્થા સ્પેશિયલ ટ્રેનને બુધવારે રાત્રે 10 વાગ્યે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. અયોધ્યાના ભવ્ય રામ મંદિરમાં રામલલા બિરાજમાન થયા છે. આ ભવ્ય રામ મંદિરના દર્શન માટે શ્રદ્ધાળુઓ સરળતાથી જઈ શકે તે હેતુથી અમદાવાદથી અયોધ્યાની આસ્થા સ્પેશિયલ ટ્રેન શરૂ કરવામાં આવી છે. ભૂપેન્દ્ર પટેલે રેલવે સ્ટેશન પર પહેલા શ્રીફળ વધેરી પછી ટ્રેનને લીલી ઝંડી આપી હતી. અમદાવાદના વિવિધ વિસ્તારો અને જિલ્લાના 1400 જેટલા શ્રદ્ધાળુઓને અયોધ્યા શ્રીરામલલાના દર્શન કરાવવા માટે લઈ જઈ રહેલી આ આસ્થા સ્પેશિયલ ટ્રેનને સાબરમતી રેલવે સ્ટેશન ખાતેથી મુખ્યમંત્રીએ રવાના કરાવી હતી. આ ટ્રેનને પ્રસ્થાન કરાવતા પહેલા મુખ્યમંત્રીએ શ્રદ્ધાળુઓ સાથે મુલાકાત કરી હતી અને સફળ યાત્રાની શુભેચ્છાઓ આપી હતી. અત્યાર સુધી આપણે WWEની ફાઇટ ટીવીના પડદા પર જોઈ છે, એવી જ ફાઇટ હવે અમદાવાદમાં યોજાવા જઈ રહી છે, જેનું આયોજન એસજી હાઈવે પર આવેલા કર્ણાવતી ક્લબની સામે આવેલા RM ફાર્મની અંદર યોજાશે. 25 ફેબ્રુઆરીને રવિવારના દિવસે સાંજના 6 વાગ્યાથી 10 વાગ્યા સુધી આ ફાઇટનું આયોજન કરાયું છે. અમદાવાદના ઇતિહાસમાં પહેલીવાર આ પ્રકારની ફાઇટનું આયોજન થવા જઈ રહ્યું છે. આ રેસલિંગ ફાઇટમાં પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, ગુજરાત સહિતના રાજ્યોમાંથી લગભગ 25 જેટલા રેસલર આ ફાઇટમાં ભાગ લેશે. ગુજરાતમાં સરકારી નોકરીમાં ભરતીની રાહ જોઈ રહેલા ઉમેદવારો માટે અગત્યના સમાચાર સામે આવ્યા છે. હકીકતમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ GSSSB દ્વારા વિવિધ સંવર્ગની ભરતી પ્રક્રિયા સંદર્ભે પૂછાયેલ પ્રશ્નમાં મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે સરકારના વહીવટીતંત્રને વધુ મજબૂત કરવા માટે રાજ્ય સરકાર દ્વારા વર્ગ 3ની જગ્યાઓ સત્વરે ભરવાનું આયોજન હાથ ધરાયું છે, જે માટે વર્ષ 2024માં કુલ 8000 જેટલી વિવિધ સંવર્ગની જગ્યાઓની ભરતી બહાર પાડવામાં આવનાર છે. રાજ્યભરમાં મોડી રાત્રે અને વહેલી સવારે શીતલહેરો ફૂંકાતા ઠંડીનો ચમકારો અનુભવાયો હતો. દિવસ દરમિયાન પણ રાજ્યના અનેક શહેરોમાં ઠંડા પવનો ફૂંકાયા હતા. અમદાવાદ સહિતના શહેરોમાં મહત્તમ તાપમાનમાં પણ ઘટાડો નોંધાયો હતો. આજે અમદાવાદમાં મહત્તમ તાપમાન 26.9 ડિગ્રી રહ્યું હતું, એટલે કે ગઈકાલની સરખામણીએ દિવસના તાપમાનમાં 3 ડિગ્રી જેટલો ઘટાડો થતા દિવસે ઠંડી વર્તાઈ હતી. આવતીકાલે અમદાવાદ શહેરમાં લઘુત્તમ પારો ગગડીને 16 ડિગ્રીએ પહોંચી શકે છે. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના અધ્યક્ષસ્થાને આર્ય સમાજના સ્થાપક મહર્ષિ દયાનંદ સરસ્વતીની 200મી જન્મજયંતિ નિમિત્તે તેમના જન્મસ્થળ ટંકારા ખાતે તારીખ 10, 11 અને 12 ફેબ્રુઆરીએ 3 દિવસીય વિશેષ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. 11મી ફેબ્રુઆરીના રોજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઉપસ્થિત રહેશે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અનુયાયીઓને વર્ચ્યુઅલી સંબોધન કરશે. તેમજ તારીખ 12મી ફેબ્રુઆરીએ દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહીને જ્ઞાન જ્યોતિ તીર્થનો શિલાન્યાસ કરશે. દ્વારકાધીશ જગત મંદિરના વારાદાર પૂજારી જયેશભાઈ ઠાકર તથા અચ્યુતભાઈ ઠાકરના સેવા પૂજાક્રમ અનુસાર આજે ઇતિહાસમાં સૌપ્રથમ વખત ભગવાન દ્વારકાધીશજીને એકસાથે 9 ભોગ અર્પણ કરાયા હતા, જેમાં સવારના 6 કલાક 30 મિનિટ વાગ્યે મંગળા આરતીના ભગવાન દ્વારકાધીશના ઉત્થાપનની સાથે જ શ્રીજીને ધૂળીપાવ મનોરથ અર્પણ કરવામાં આવ્યો હતો. આ દિવ્ય મનોરથના દર્શન ભક્તો સાંજની શયન આરતી સુધી કરી શકશે. જૂનાગઢમાં ભડકાઉ ભાષણ કરનારા મૌલાનાએ કચ્છના સામખિયાળીમાં પણ કાર્યક્રમ દરમિયાન ઉશ્કેરણીજનક ભાષણ આપ્યું હતું. આ મામલે જૂનાગઢ પોલીસ પાસેથી કબજો મેળવી તેને કચ્છ લવાયો હતો. સામખિયાળીમાં ભડકાઉ ભાષણ કરવા મામલે તેની સામે સામખિયાળી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી, જેમાં પોલીસે મૌલાનાને ભચાઉ કોર્ટમાં રજૂ કરી 14 દિવસના રિમાન્ડની માંગ કરી હતી. કોર્ટે મૌલાનાના 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. વડોદરાના ધનિયાવી ગામના મોટા ફળિયામાં રહેતા 75 વર્ષીય વૃદ્ધ આજે વહેલી સવારે સૂતા હતા. એ દરમિયાન દીપડાએ આવીને વૃદ્ધ પર હિંસક હુમલો કર્યો હતો. જો કે વૃદ્ધે હિંમત હાર્યા વગર હાથ વડે દીપડાના જડબા પર મુક્કો મારી ભગાડી દીધો હતો. બાદમાં વૃદ્ધને ઈજા થઈ હોવાથી બૂમાબૂમ કરતા પરિવારજનો અને આસપાસના લોકો દોડી આવ્યા હતા. ઈજાગ્રસ્ત વૃદ્ધને સયાજી હોસ્પિટલમાં 108 મારફત ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. રાજ્યમાં એક તરફ ડુંગળીના નિકાસ પર પ્રતિબંધના કારણે ખેડૂતોમાં વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે બીજી તરફ ભાવમાં રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી રહી છે, જેમાં લસણના ભાવમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. જેમાં માર્કેટિંગ યાર્ડમાં નવા લસણની આવક ન થતા જૂનાના 1 કિલોનો 400થી 500 ભાવ પહોંચ્યો છે. રાજકોટમાં હાલ માર્કેટિંગ યાર્ડમાં નવા લસણની આવક થતી નથી, ત્યારે ખેડૂતોને જૂના લસણના સારા ભાવ મળી રહ્યો છે. સારી ક્વોલિટીનું 1 કિલો લસણ 500 કરતા વધુ કિંમતે વેચાઈ રહ્યું છે. રાજ્ય સરકાર દ્વારા ડ્રગ્સ અને નશીલા પદાર્થ સામે કડક પગલાં ભરવામાં આવી રહ્યા છે, જેના અંગે આજે જ્યારે વિધાનસભા ગૃહમાં સવાલ કરવામાં આવ્યો ત્યારે જવાબમાં ગૃહરાજ્ય મંત્રીએ આંકડા રજૂ કર્યા હતા, જે મુજબ ગુજરાતમાં વર્ષ 2022-23માં એનડીપીએસના 512 કેસ નોંધાયા છે. આ વચ્ચે સરકારે દ્વારકા નજીક સમુદ્ર બોર્ડર હોવાથી તેને વિજિલન્ટ એરિયા તરીકે રખાયો છે. કચ્છના માંડવી રાવળપીર બીચને બ્લુ ફ્લેગ ટેગ માટેની તૈયારીઓ શરૂ થઈ છે, જેમાં માંડવી ટુરિઝમનું હબ બનશે. માંડવી તાલુકાના રાવળપીર દાદા બીચ સુંદર અને મનોરમે દરિયા કિનારો બને અને આવનારા સમયમાં તેને આંતરરાષ્ટ્રીય બહુમાન બ્લુ ફ્લેગ ટેગ પ્રાપ્ત થાય તેવા પ્રયત્નો પહેલા 33 માપદંડ ધ્યાને રાખીને 6.50 કરોડના ખર્ચે ગુજરાત ઇકોલોજી કમિશન જીસી દ્વારા પ્રવાસીઓ માટે આધુનિક સુવિધા વિસાવવા માટેનું કાર્ય પૂરજોશમાં ચાલુ કરી દેવાયું છે.
ભરૂચના જંબુસર તાલુકાના કાવી ગામેથી દરિયામાં માછલી પકડવા ગયેલ માછીમાર ભાઈઓની જાળમાં શિવલિંગ જેવું ફસાઈને આવતા માછીમાર ભાઈઓએ ભારે જહેમતથી આશરે 1 ક્વિન્ટલ વજન ધરાવતા શિવલિંગને પોતાની નાવમાં મૂકીને કાવી દરિયા કિનારે લાવતા ગ્રામજનો દરિયા કાંઠે શિવલિંગને નિહાળવા ઉમટી પડ્યા હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. સમગ્ર વિશ્વમાં એકમાત્ર નર્મદા માતાની પરિક્રમા શકાય છે, ત્યારે નર્મદા માતાને ગુજરાતની ગંગા સમાન પવિત્ર ગણવામાં આવે છે. આવી પવિત્ર નર્મદા માતાનો શ્રી 26મો નર્મદા મહોત્સવની શરૂઆત આજે 8 ફેબ્રુઆરીથી શરૂ થાય છે. આ મહોત્સવ તારીખ 16 ફેબ્રુઆરીને શુક્રવાર સુધી ચાલશે. મહોત્સવના દિવસો દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી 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 1008 મહામંડલેશ્વર સ્વામી શ્રી અલખગીરીજી મહારાજના પાવન સાનિધ્યમાં નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી કરવા અંગેની શરૂઆત થઈ ચૂકી છે. અમદાવાદ એરપોર્ટ પર વાહનો લઈ જતા લોકો માટે એક મોટા અને સારા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે અમદાવાદ એરપોર્ટ પર વેલેટ પાર્કિંગ સુવિધા શરૂ કરવામાં આવી છે. હવે તમને થાય કે આ વેલેટ પાર્કિંગ સુવિધા એટલે શું? મતલબ કે વેલેટ પાર્કિંગમાં જે તે કર્મચારી જ વાહન પાર્ક કરશે અને માલિકને આપી જશે. જો કે વેલેટ પાર્કિંગ માટે ચાર્જ પણ નક્કી કરાયો છે, જેથી હવે વેલેટ પાર્કિંગને કારણે વાહન ચાલકોને વાહન પાર્ક કરવામાં સરળતા રહેશે. અમદાવાદમાં ઓલિમ્પિક વિલેજ બનાવવાને લઈને કવાયત શરૂ થઈ છે. વાત જાણે એમ છે કે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પાસે ઓલિમ્પિક વિલેજ બનાવવા તંત્ર કામે લાગ્યું છે, જેને લઈ હવે આસારામ આશ્રમ સહિત કબજાવાળી 500 કરોડની જમીન ખાલી કરાવાશે. વિગતો મુજબ આસારામ આશ્રમ, સદાશિવ આશ્રમ, ભારતીય સેવા સમાજને 15,778 ચોરસ મીટર જમીન પરથી દબાણ દૂર કરવા તંત્ર દ્વારા નોટિસ અપાઈ છે. રાજ્યમાં વધુ એક આંખની હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી છે. રાધનપુર તાલુકાની એક ટ્રસ્ટની આંખની હોસ્પિટલમાં 13 જેટલા મોતિયાના દર્દીઓના આંખના ઓપરેશન કરવામાં આવ્યા હતા. ઓપરેશન બાદ કેટલાક દર્દીને દેખાવામાં તકલીફ થઈ છે, જેના પગલે પાટણ જિલ્લા આરોગ્ય તંત્ર દોડતું થયું છે. ખેરાલુમાં શ્રીરામની શોભાયાત્રામાં પથ્થરમારાની ઘટના બાદ વિવાદિત સ્થળ બહેલીમવાસથી પંચમુખી હનુમાન સુધીના જાહેર માર્ગ પરના 32 દબાણો દૂર કરવામાં આવ્યા હતા. મળતા અહેવાલ પ્રમાણે ગત મહિને ખેરાલુમાં શ્રીરામની શોભાયાત્રામાં અસામાજિક તત્વોએ પથ્થરમારો કરીને શાંતિને ડહોળી હતી. તે વિસ્તારમાં બુલડોઝર ચલાવવામાં આવ્યું હતું. આ મામલે ખેરાલુ નગરપાલિકા એક્શન મોડમાં આવી હતી. ડોક્ટર હર્ષદ એ પટેલ ગુજરાત વિદ્યાપીઠના 17મા કુલપતિ બન્યા છે. ગુજરાત વિદ્યાપીઠના કુલાધિપતિ તરીકે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ તરીકે ડોક્ટર હર્ષદ એ પટેલની નિમણૂક કરી છે. ડોક્ટર હર્ષદ પટેલની 5 વર્ષની મુદત માટે નિમણૂક કરવામાં આવી છે. ડોક્ટર હર્ષદ એ પટેલ ગુજરાત વિદ્યાપીઠ યુનિવર્સિટીના બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં છેલ્લા 3 વર્ષથી સેવાઓ આપી રહ્યા છે.